નમસ્કાર દર્શકો, મારી ચેનલ pauranikkathatv પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આપણા સૌના પ્રિય એવા શ્રી vallbhacharyaji એટલે કે mahaprabhuji ના જીવન વિશે થોડી વાત કરીશું. આપણે સર્વ જાણીએ જ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ દરેક યુગમાં અવતાર ધારણ કરતા રહ્યા છે. એવી જ રીતે કળિયુગમાં પણ ભગવાન શ્રી કૃષ્ણે એક અવતાર ધારણ કર્યો હતો. તેમનું નામ હતું vallbhacharyaji. માન્યતા અનુસાર વલ્લભાચાર્યજીના પૂર્વજ યજ્ઞનારાયણ ભટ્ટને, કે જે આંધ્રમાં તેલુગુ બ્રાહ્મણ હતા, તેમણે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું હતું કે જ્યારે તેઓ અને તેમના વંશજ સો સોમયજ્ઞ પૂરા કરશે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં તેમના વંશમાં જન્મ લેશે. સો સોમયજ્ઞ પૂરા કરવામાં ભટ્ટ પરિવારની ઘણી પેઢી જતી રહી અને છેવટે યજ્ઞનારાયણના વંશજ લક્ષ્મણ ભટ્ટના કાળમાં સો સોમયજ્ઞ પૂરા થયા. એ વખતે ઘણા બધા ભારત પર આક્રમણો થઈ રહ્યા હતા અને લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરી રહ્યા હતા. લક્ષ્મણ ભટ્ટ પણ તેમના પત્ની ઇલમા ગુરુજી સાથે સ્થળાંતર કરી રહ્યા હતા. ઇલમા ગુરુજી ત્યારે ગર્ભવતી હતા. અત્યારે વર્તમાનમાં જે મધ્યપ્રદેશ છે તેના રાયપુર જિલ્લાના ચંપારણમાં તેઓ જ્યારે એક વનમાંથી જઈ રહ્યા હતા ત્યારે તેમને અચાનક પ્રસવ પીડા ઉપડી. ત્યારે બરાબર રાત્રિના સમયે ઇલમા ગારુજીએ એક બાળકને જન્મ આપ્યો, પરંતુ જન્મ પછી તે બાળકમાં કોઈ પણ પ્રકારનું હલનચલન ન જણાતા પતિ અને પત્નીએ બાળકને મૃત સમજ્યું. તેથી આ ઘટનાને પ્રભુની ઈચ્છા સમજીને અને પરિસ્થિતિને શાંતિપૂર્વક સ્વીકાર કરી તેઓ તે બાળકને શમી વૃક્ષ નીચે એક ખાડામાં રાખી દીધું અને તેના ઉપર ઝાડના પાંદડાઓથી ઢાંકી દઈ તેઓ આગળની યાત્રા માટે રવાના થઈ ગયા. આગળ જઈ જ્યારે તેઓ વિશ્રામ કરી રહ્યા હતા ત્યારે ઇલમા ગુરુજીના સ્વપ્નમાં shreenathjiએ સ્વયં દર્શન દીધા અને તેમણે કહ્યું કે જે બાળકને તમે મૃત જાણ્યો છે એ સ્વયં હું જ છું. અને તે સ્વપ્ન પછી બંને પતિ પત્ની તે સ્થાન પર પહોંચ્યા જ્યાં તેમણે એ બાળકને મૃત સમજીને રાખી દીધું હતું. તેમણે જોયું કે શમી વૃક્ષ નીચે બાળક સુરક્ષિત અવસ્થામાં છે. બાળકની ચારે બાજુ અગ્નિનો ઘેરાવો થઈ ગયો હતો. તેમણે અગ્નિના ઘેરાવામાંથી એ બાળકને કાઢ્યું અને છાતી સરસું ચાપ્યું. તે બાળકનું નામ તેમણે વલ્લભ રાખ્યું.
શ્રી વેદવ્યાસ વિષ્ણુ સ્વામી સંપ્રદાય સમુદ્ધાર સંવૃત શ્રી પુરુષોત્તમ વદનાનલાવતાર સર્વામ્નાય સંચાર વૈષ્ણવામ્નાય પ્રાચુર્ય પ્રગાર શ્રી બિલ્વ મંગલાચાર્ય સાંપ્રદાયિકાર્પિત સામ્રાજ્યાસન અખંડ ભૂમંડલાચાર્ય ચક્રચૂડામણિ વિદ્યાવાચસ્પતિ દશદિગંત વિજયી શ્રી ભાગવત પ્રતિપદમણિવર ભાવાંશ ભૂષિતામૂર્તિ પદવાક્ય પ્રમાણ પારાવાર પારીણ ભક્તિ માર્ગાબ્જ માર્તંડ ષડદર્શન વ્યાખ્યાન સિંહાસનાધીશ્વર શ્રી રાજાધિરાજ શુદ્ધાદ્વૈત પુષ્ટિમાર્ગ પ્રવર્તક આચાર્યવર્ય જગદ્ગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુ વિજયતે તરામ વિજયતે તરામ વિજયતે તમામ.
કારણ કે તેઓ vaishnav વાનર અવતાર એટલે કે અગ્નિનો અવતાર હતા. મોટા થઈને આ બાળક શ્રી વલ્લભાચાર્યજીના નામે પ્રખ્યાત થયા અને ચંપારણને પુષ્ટિમાર્ગની સાધનાનું સ્થળ માનવામાં આવ્યું. શ્રી વલ્લભાચાર્યજીના ત્રણ ભાઈઓ હતા, શ્રી કૃષ્ણ ભટ્ટ, શ્રી રામચંદ્ર ભટ્ટ અને શ્રી વિશ્વનાથ ભટ્ટ. અને તેમની બે બહેનો પણ હતી, સરસ્વતીજી અને સુભદ્રાજી. vallbhacharyaji જ્યારે પાંચ વર્ષના થયા ત્યારે રામનવમીના દિવસે તેમનો કાશીમાં યજ્ઞોપવિત સંસ્કાર કરવામાં આવ્યો. પાંચ વર્ષની નાની ઉંમરમાં તેમણે ચાર વેદ, ઉપનિષદો અને છ દર્શનનો અભ્યાસ કર્યો અને દસ વર્ષની ઉંમરમાં તો તેમણે સંપૂર્ણ જ્ઞાન મેળવી લીધું. શ્રી વલ્લભાચાર્યજીએ અષ્ટાક્ષર ગોપાલ મંત્રની દીક્ષા શ્રી વિલ્વમંગલાચાર્યજી પાસેથી પ્રાપ્ત કરી અને ત્રિદંડ સંન્યાસ દીક્ષા સ્વામિનારાયણ તીર્થ પાસેથી મેળવી. શ્રી vallbhacharyaji બાળપણથી જ કુશાગ્ર બુદ્ધિના હતા. તેમણે vaishnav સંપ્રદાય ઉપરાંત જૈન, શૈવ, બૌદ્ધ, શંકર આદિ ધર્મ સંપ્રદાયના પણ વિદ્વાન હતા. શ્રી વલ્લભનો દેહ મધ્યમ કદનો, ઘેરા ઘઉં વર્ણનો, ઘાટીલો અને મજબૂત બાંધાનો હતો. તેમનું લલાટ વિશાળ હતું. તેમના નેત્રો કમળ જેવા હતા. મુખારવિંદ તેમનું દિવ્ય તેજસ્વી હતું. તેમની વાણી કોમળ અને મધુર હતી. તેઓ કાયમ ધોતી, જનોઈ, ઉપરણ અને તુલસીની કંઠી ધારણ કરતા હતા. તેઓ અડેલ અને ચરણાટ જેવા એકાંત શાંત સ્થળોમાં નાની ઝૂંપડીઓમાં રહેતા હતા. તેમનું જીવન સ્વાવલંબી, સત્યપરાયણ, સરળ, સાદું, પરોપકારી અને પ્રભુપરાયણ હતું.
શ્રી vallbhacharyaji ભારતના મહાન વૈષ્ણવાચાર્ય હતા. તેમણે ભક્તિ માર્ગમાં શુરુદિષ્ટિ ભક્તિની સ્થાપના કરી અને જગતને બ્રહ્મવાદનું જ્ઞાન કરાવ્યું. સેવા, સ્નેહ અને સમર્પણનો સંદેશ આપી ભક્તિ માર્ગ પુષ્ટ બનાવ્યો. સેવા માર્ગ પ્રગટ કરી જીવોને પ્રભુ સન્મુખ કર્યા. શ્રી વલ્લભે તેમના જીવનકાળ દરમિયાન પાંચ સોમયજ્ઞ કર્યા હતા. તેમણે ત્રણ વાર ભારત યાત્રા કરી હતી અને આ સંપૂર્ણ ભારત યાત્રા ઠંડી, ગરમી કે વરસાદની ચિંતા કર્યા વગર તેઓએ પૂર્ણ કરી હતી. તેમણે અનેક ભાષ્યો, ગ્રંથો, નામાવલીઓ અને સ્તોત્રોની પણ રચના કરી છે. તેઓ દ્વારા રચાયેલા પ્રમુખ સોળ ગ્રંથો છે, જેમને ષોડશ ગ્રંથો પણ કહેવામાં આવે છે. યમુનાષ્ટકમ, બાલબોધ, સિદ્ધાંત મુક્તવલી, પુષ્ટિ પ્રવાહ, મર્યાદા ભેદ, સિદ્ધાંત રહસ્ય, નવરત્ન સ્ત્રોત, અંતઃકરણ પ્રબોધ, વિવેક ધૈર્યાશ્રય, શ્રી કૃષ્ણાશ્રય, ચતુશ્લોકી, ભક્તિવર્ધનમ, જલભેદ, પંચ અધ્યાયી, સંન્યાસ નિર્ણય, નિરોધ લક્ષણ અને સેવાફળ. શ્રી વલ્લભાચાર્યજીને એકવાર ચિંતા થઈ કે તેઓ ભક્તોને કેવી રીતે પુષ્ટિમાર્ગ તરફ વાળવા, અને ત્યારે શ્રીજી બાવાએ સ્વપ્નમાં આવી તેમને આજ્ઞા કરી કે ચિંતા ન કર વલ્લભ, જે જીવને તમે બ્રહ્મ સંબંધ અપાવશો તેને હું મારી શરણમાં જરૂર લઈશ અને મારી શરણમાં આવેલ એ વ્યક્તિ કોઈ પણ જાતિનો હોય, એકવાર મારી શરણમાં આવશે તેને હું કદી નહીં છોડું અને મારી શરણોમાં જ રાખી લઈશ. શ્રી વલ્લભ, શ્રી વિઠ્ઠલ અને શ્રી જમુનાજી આ ત્રણેય સ્વરૂપ એક જ છે. તેઓ દામોદરદાસને દમણા કહીને બોલાવતા અને તેઓએ બધા જીવોને શરણે લીધા અને શ્રીજી બાવાને સોંપ્યા. પુષ્ટિ માર્ગમાં બ્રહ્મ સંબંધ લઈને કંઠી તિલક વગર ન ફરાય. કંઠી અને તિલક આપણું રક્ષણ કરે છે અને ભોજન બન્યા પછી સૌ પ્રથમ ભગવાનને ભોગ લગાવી તેમને સમર્પિત કરી પછી જ તેને પ્રસાદ તરીકે બધાએ ગ્રહણ કરવું જોઈએ એવા વચનો તેમણે કહ્યા. ત્રેવીસ વર્ષની વલ્લભની ઉંમર હતી જ્યારે તેમના લગ્ન અત્રિમ્મા અને દેવન ભટ્ટની સુપુત્રી મહાલક્ષ્મી સાથે થયા. વિક્રમ સંવત પંદરસો સડસઠના ભાદરવા વદ બારસના શુભ દિને અડેલ ખાતે શ્રી વલ્લભને ત્યાં પ્રથમ પુત્ર શ્રી ગોપીનાથજીનું પ્રાગટ્ય થયું. ત્યારબાદ પાંચ વર્ષ પછી વિક્રમ સંવત પંદરસો બોતેરના માગશર વદ નોમના દિવસે ચરણાટ ખાતે બીજા પુત્ર શ્રી વિઠ્ઠલનાથજીનું પ્રાગટ્ય થયું. આમ શ્રી વલ્લભાચાર્યજીને ત્યાં બે પુત્રો થયા. જે દિવસે ચંપારણમાં શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું હતું તે જ દિવસે ગિરિરાજ ઉપર shreenathjiનું પ્રાગટ્ય થયું હતું. shreenathji ગિરિરાજ ઉપરથી બે ડગલા નીચે પધાર્યા અને શ્રી વલ્લભ બે ડગલા ઉપર ચડ્યા અને ત્યાં ચડીને શ્રી વલ્લભે મધુરાષ્ટકમ ગાયું કે જેના બોલ છે અધુરમ મધુરમ, અને આ ગીત ગાતા જ બંને એકબીજાને ભેટી પડ્યા અને તે દિવસે પવિત્રા એકાદશી હતી.
અને સૂતરનું પવિત્ર શ્રી વલ્લભે shreenathjiને ધરાવી અને મિશ્રીનો ભોગ પણ ધરાવ્યો. શ્રી વલ્લભાચાર્યજીના કેટલાક સેવકો હતા. તેમાંના એક હતા નારાયણદાસ બ્રહ્મચારી. તેઓ વ્રજમાં આવેલ મહાવનમાં રહેતા હતા. બીજા હતા પદ્મા રાવલ. તેઓ ઉજ્જૈનમાં રહેતા હતા. શ્રી વલ્લભને ત્યાં સુંદર ગાય હતી. તેનું નામ થયોદા હતું. તે શ્રી વલ્લભને અત્યંત પ્રિય હતી. શ્રીમદ વલ્લભાચાર્યજીની બેઠકો ભારતમાં સ્થિત છે અને આજે પણ ત્યાં શ્રી વલ્લભ સાક્ષાત બિરાજે છે. જ્યાં જ્યાં શ્રી વલ્લભાચાર્યજીની બેઠકો છે ત્યાં તેમણે ભાગવત પારાયણ કર્યું છે અને અનેક જીવોનો ઉદ્ધાર કર્યો છે અને દરેક બેઠકજીનું સ્થાન પણ ખૂબ જ રળિયામણું છે. શ્રી વલ્લભ શ્રી ભાગવત ઉપર શ્રી સુબોધિની નામની ટીકા લખતા હતા. પહેલાં ત્રણ સ્કંધ લખાયા હતા ત્યારે ભગવાનની આજ્ઞા થઈ કે તમે લેખન છોડી ગૌલોકમાં પધારો. જ્યારે શ્રી વલ્લભે દસમા સ્કંદ પર ટીકા લખવાની ચાલુ કરી કે ફરી ભગવાને આજ્ઞા કરી કે તમે જલ્દી ગૌલોકમાં પધારો. ત્યારબાદ અગિયારમા સ્કંધની ચોથા અધ્યાય પર ટીકા લખાઈ કે ત્રીજી વખત ગૌલોકમાં પધારવાની આજ્ઞા થઈ. પહેલી આજ્ઞા ગંગાસાગર સંગમ પાસે થઈ હતી, બીજી આજ્ઞા મધુવનમાં થઈ અને ત્રીજી આજ્ઞા અડેલમાં થઈ હતી. શ્રી વલ્લભે ગૌલોકમાં પધારવાની તૈયારી કરી લીધી. તેમણે સંન્યાસ લેવાનો નિર્ણય કર્યો. તેમણે ભક્તિ માર્ગમાં સંન્યાસ સમજાવવા માટે સંન્યાસ નિર્ણય નામનો ગ્રંથ લખ્યો. વિક્રમ સંવત પંદરસો સત્યાસીના જેઠ વદ બીજના દિવસે કાશીમાં હનુમાન ઘાટ ઉપર ભક્તિ માર્ગની દીક્ષા લીધી અને તેઓએ પૂર્ણાનંદ નામ ધારણ કર્યું. અન્ન, જળ, વાણીનો ત્યાગ કર્યો અને પંદર દિવસ સુધી ભગવત ધ્યાનમાં જ રહ્યા. તેમના બંને પુત્રો તથા ઘણા સેવકો કાશી આવ્યા. સૌએ શ્રી વલ્લભને છેલ્લો ઉપદેશ આપવા વિનંતી કરી, પરંતુ મૌન વ્રત હોવાથી શ્રી વલ્લભે કિનારાની રેતીમાં જમણા હાથની આંગળીથી સાડા ત્રણ શ્લોક લખ્યા. તેને શિક્ષા શ્લોકી કહેવામાં આવે છે. તે દિવસે વિક્રમ સંવત પંદરસો સત્યાસીના અષાઢ સુદ બીજના રવિવાર હતો. બરાબર મધ્યાહન સમયે શ્રી વલ્લભ ગંગાજીની મધ્યધારામાં પ્રવેશ્યા. પ્રભુનું ચિંતન કરતા કરતા જેવા તેઓ જળમાં નીચે નમ્યા કે તરત જ ગંગાજીમાંથી દિવ્ય તેજનો એક મોટો સ્તંભ પ્રગટ થયો. તે આકાશ સુધી છવાઈ ગયો. તે દ્વારા શ્રી વલ્લભ સદેહે ગૌલોકમાં પધાર્યા. આકાશમાં દુંદુભીઓનો અવાજ થયો અને પુષ્પવૃષ્ટિ થઈ. સૌ કાશીવાસીઓએ આ દિવ્ય તેજપુંજ લગભગ ત્રણ કલાક સુધી જોયો. સૌ આશ્ચર્ય પામી શોકમગ્ન બન્યા. આમ અલૌકિક અગ્નિમાંથી પ્રગટ થયેલા શ્રી વલ્લભ અલૌકિક અગ્નિસ્તંભથી ગૌલોક પધાર્યા. તેઓ પૃથ્વી પર બાવન વર્ષ બે માસ અને સાત દિવસ સુધી બિરાજ્યા.
શ્રી વલ્લભના એક સેવક અચ્યુતદાસ, કે જેઓ બિહારમાં પટણા પાસે આવેલા હાજીપુર ગામમાં રહેતા હતા, તેમને ત્યાં શ્રી વલ્લભના પાદુકાજી સેવામાં બિરાજતા હતા. જ્યારે શ્રી વલ્લભે કાશીમાં પૃથ્વીનો ત્યાગ કર્યો ત્યારે તે ઘટનાથી શોકમય થયેલા એક વૈષ્ણવ કાશી છોડી શ્રી અચ્યુતદાસજી પાસે આવ્યા અને સમગ્ર ઘટનાના સમાચાર કહ્યા. બપોરનો સમય હતો. શ્રી અચ્યુતદાસજીએ કહ્યું, શ્રી વલ્લભ તો સૌ વૈષ્ણવોના ઘરે ઘરે બિરાજે છે. હમણાં સાંજે હું તમને દર્શન કરાવીશ. ઉત્થાપનના સમયે શ્રી અચ્યુતદાસજીએ મંદિર ખોલ્યું ત્યારે ત્યાં સાક્ષાત શ્રી વલ્લભ ગાદી તકિયા પર બિરાજમાન થઈને શ્રી ભાગવત વાંચતા હતા. પેલા વૈષ્ણવને ઘણું આશ્ચર્ય થયું. ત્યારે શ્રી વલ્લભે કહ્યું કે હું હંમેશા વૈષ્ણવોને ત્યાં જ બિરાજું છું, માટે તમે શોક ન કરશો. તો દરેક વૈષ્ણવો પ્રેમથી બોલો જય શ્રી વલ્લભ.
ऐसे और अमेजिंग वीडियोस के लिए हमारी चैनल को सब्सक्राइब करें।